આ ઉપર મંદિર છે, એ નીચે આ મંદિર છે, મેન મંદિર, મેન થડો છે મેલડીમાંનો. તમારે એકવાર નજારો જોવો હોય તો સમજો. વાહ ભાઈ વાહ, સમજો. અને પાછળ નદી છે. મેલડીમાંની જય, મેલડીમાંની જય. જો આ મેન મંદિર છે મિત્રો, જય મેલડીમાં. મિત્રો હાલો તાવાની પ્રસાદી લેવા માટે ગુલાબજાંબુ છે, પાપડ છે, સંભારો છે અને શાક છે અને છાશ છે. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. જય માતાજી, ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં દીદી અમારે જો આમ ઉપાડ લીધું કામ પાસ પાછું. હમણાં આજ છે ને હું તો એમ કહું છું રોકાજો, પણ માને એમ નથી. અને સકલા થઈ ગયા આપણે દેવાનજી, ચકલા ચકલા આપણા કુકડીના બચ્ચા
એમ જોઈએ આ તમાર વાહે વાહે.
મિત્રો અહીંયા છે. વાહ દીકા, એમ જો આવી રહ્યા અહીંયા અહીંયા છે ને રીતે ચણે છે નિરાતે તો બેઠા બેઠા. વાહ કેવી રીતના સર એમ જો એને મજા આવે. તો તમે રોકાવો કે વ્યાજ છો?
યુટ્યુબ અને મહેનત કરે
આ આ હરિયા છે ને મથીએ છીએ.
હા
તાર મહેનત નો અમે ફળ કેદી આવે શું ખબર.
એ આવશે ક્યારે ભગવાન એ તો હારે આપણી સાથે યુટ્યુબ ફેમિલી સફળ તો મળે જ ને,
જય માતાજી. આવજો, લાઈક કરજો, શેર કરજો અને ભાઈની મહેનતને સફળતા મળજો.
સફળતા મળશે જરૂર.
સબસ્ક્રાઇબ કર,
જો આમાં દેવા શું કે
સબસ્ક્રાઇબ કર.
જો સબસ્ક્રાઈબ કરવા મળો મિત્રો. તો ના ના ના
ફેસબુક વાળા દોસ્તોને કે તમે જરૂરથી યુટ્યુબમાં આવજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
હા હા લાઈક કરજો. અમારા દીદી કહે છે મિત્રો કરી નાખજો, ભૂલતા નહીં, જરૂર કરે. દીદી કહે એટલે કરી નાખવાનું. અને આમાં નાની સોટી દેવાની છે કહે છે, લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું.
ને બે અમારા લઈ જવાના.
એવું છે, બે લઈ જવા તારે,
એમને પણ છે ને કૂતરા મીંદડા ખાઈ જશે.
એ તારે સાચવી રાખવાનું, ડબ્બામાં પૂરી રાખવાનો હો.
નાના અમાર શેઠ માસી આવડું આવડું ખોખું આપ્યું ને એમાં પૂરી દેવાનું, થોડાક દાળ ઓલા નાખી ચોખા નાખી.
હા કાંઈ વાંધો નહીં. કૃપાલી આમ છે. તો હાલો મિત્રો, આ દીદી સાફ સફાઈ દસ વાગે વ્યાજ જવાના છે. હું પણ નીકળું કોલેજ માટે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાઓ. પાછા મળશે તો દીદી ગાયબ થઈ ગઈ છે, દેવાંશી ગાયબ થઈ ગઈ છે. ઘરે જસ્ટ આવ્યા જ છે અમારા બા જો અહીં ભાભી એના માટે ચાલીને આવે છે બા માટે. અમારે ક્યારે વે ગયા દીદી આપણે?
ત્રણ વાગે ગયા.
ત્રણ વાગે ગયા બગદાણા વાળી બસમાં, પાલીતાણા બગદાણા વાળી એમાં ગયા. હું થોડોક મોડો પડ્યો, ચાર વાગે આવ્યો. તો ચા પાણી પીવે છે. અને અહીં જો કુપાલ અહીં સૂતું છે નીચે તો અમારા નાના નાના ગગલા છે. અલા અલા આ છે, આવી જા આવી જા. જો મિત્રો કેવું મસ્ત હે, ભાગી ગયું જો. તમારે વાય ને વાય ધોડા આમ જો અહીં રહી ગયો એક અમારો. મેં કીધું અહીં છે, મને બહુ રમાડવા ગમે પણ હાથમાં નથી આવતા મિત્રો, તો ભાગી જશે. આવી જા આવી જા કીધું, આવી જા. લીટી કાઢે પણ સમજો. આ પકડાઈ ગયું. જા દરરોજ પપ્પી દેવાની કા છે ગીગુ નાના નાના નાના.
સરસ છે, આવા સુંદર સુપર છે ઉપર. હાલો મારે ખાઈ લો, શું ખાવાનું છે?
મગનું શાક ને રોટલી.
મગનું શાક રોટલી. હાલો હાલો મિત્રો, મગનું શાક ખાવા અને રોટલી મરચા
મરસા તગારામાં.
તો લાવો શેકી ચાલો. હાલો મિત્રો ખાવા માટે હું પણ ખાઈ લઉં. ચાર વાગ્યે, ચાર વાગે કોણ ખા? હું ખાઉં. તો મિત્રો હાલો ખાઈમાં નવરા થયા. મમ્મી આવી ગયા હતા જો પપ્પા અને બકા રોટલી લઈને આવ્યા છે. શું શું લઈને આવ્યા?
ડુંગળી, લસણ ને વાલોળ ને મરચાં, રીંગણા,
હા હા ઘણું બધું લેતા આવ્યા મિત્રો. આમ જો અને દૂધી હોતો ને લેવા એવું છે.
દૂધી પડી.
તાળો ગામમાં
મારે ઓલા ધાણા ખાંડવા જવા ત્યારે હું ખાંડ નેવરી આવું.
ગામમાં જ ગયા માર્કેટ. આ જો ઊભી ચોટલી આપણું ફેવરિટ છે, આ લેવા. પછી પેટો થોડુંક લેવા છે મિત્રો જો. અને આ બીજું શું લાવ્યું છે? બીજું તો દૂધ, સિંગ ને એવું બધું લાવ્યું છે આમાં, એવું બધું છે.
દૂધ ફ્રીજમાં મિલી.
આ સિંગ છે, આ દૂધ છે. જો સિંગ આ શું બનાવો છો મમ્મી?
ડુંગળી શાક આખું આપણે બનાવ્યું છે, બનાવવું છે.
ડુંગળી આખી બાફેલી ડુંગળી, એની અંદર સિંગ ને એવું નાખવાનું, એવું કોને કીધું?
હા.
એવું પપ્પાએ કીધું. સારું ત્યાર થઈ ગયું ટીકા, મોટું મોટું ધોયું. તો મિત્રો હાલો મોટો ભાઈ અને હું ત્યાં વડલીમાં જઈશ, કેમ કે ના પ્રસાદ છે તાવાની. અમારો ભીખાભાઈ છે એના શેઠનો કાંઈક પ્રસાદના તાવો કર્યો છે. અચ્છા હું તો મને ખબર ને હમણાં ભાઈએ કીધું, હું તો નાઈન ધોઈને આવ્યો. તો હાલો નીકળીએ આપણે, વડલીમાં જવાનું છે. ઉપાડી તારે નથી આવવું ને? ના ના તારે નથી આવવું, હાલવા મળ. તારે આવું એલા ભોફીંડું? હે તારે આવું છે?
એને જાવ, એને જાવ, નથી આવું, નથી આવું.
હે એને આવું, એને આવવાનું છે. હાલ આવું છે ને? હાલ દીકા હાલ આપણે જઈએ. હાલ હાલો હાલ હાલ.
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો આ દીકરાને.
હું એ પંજો રોવા મીડો મારે. હું મારે રોટલી ન કરતા મૂકી દઈ ગયા.
જમવા જવું.
પ્રસાદી લેવા
વરસાદ લેવા લઈ આવો.
તાવાની વડલીમાં.
વડલી
હે મેલડીમાં કયો તા
અમારે વડલી મારે પગે લાગવા છે ને તો આ રવિવારે પણ જે સવાર જશે બધા.
સવારે
બેકરો બેકરો નાખીને નાઈને જશે.
કાલ સવારે હું નહીં ઘરે આવું.
તમારે શું નાખી? તમારે રજા છે ને?
હા
તમે અત્યારે જાઓ, સવારે બપોર કેડે જવાનું છે.
આમ તો ધુંધાળા મુંધાળા કહેતા.
ધુંધાળા બુંધાળા પણ એમ કે અત્યારથી કરશે ને તો પાછી ધૂળ ચડી જશે. હજી તો વીસ દી પચીસ દી એટલા દિન વાર છે એટલે ઓલા રવિવાર.
લગ્નની વાર છે અમારે, હગાઈ કરવા ગયા લગ્ન છે મિત્રો હમણાં અમારે, એટલે પચીસ વીસ દી પછી પચીસ દી પછી માંડવો જો.
હા, હવે તો મને વાટમાં રોટલો દજી ગયો.
હાલો મિત્રો, હાલો આવે છે ને નીકળીએ આપણે. સાંજ છ વાગી ગયા. તારે નથી આવવાનું? શું લેવા આવી?
હવે જમવા.
હાલો મિત્રો, હાલો નીકળીએ. હાલો વડલીમાં જસ્ટ પૂગ્યા છે. અમારે ભીખુભાઈ જો આવી ગયા. એક અમારે દેવસી ક્યાં ગયો? એ આગળ વાત કરો એ ગયો જો અમીરો. પછી હજી પરેશ, મારા કાકા, વિજય, વિજય બધા છે ને આવવાના જ છે, જસ્ટ પાછળ રહી ગયા છે. આ મગનો એક આવ્યો હારે જો. હે મગના, કલ્પેશ નામ છે. હાલો નીકળીએ. હે કેટલા હીરા કહે મંદિર છે કે પછી તેજી?
ફૂલ મંદી.
હે કેટલા કેરા એ તો કે એકવાર.
વી હીરા બનાવ્યા.
હે ખાલી વી મિત્રો અમારે વી હીરા બનાવ્યા ભાઈ. જો ભાઈ, હાલો હાલ આવે છે બધા. હાલો દર્શન કરી લઈએ આપણે. નાનું મંદિર છે જેમાં મેલડીમાંનું. વડલો કેવડો મોટો જો. ઓ હોય. ચાલો ભાઈ અગરબત્તી કરે છે જસ્ટ, હું પણ દર્શન કરી લઉં. જય કુપાઈ હરખું બીજા દીકા. જય ભાઈ ત્યાં મારા દાદા દીકાને વગાડું પગે લાગી લે પેલા. દીકા પગે લાગી લે, એને વગાડવું. ચાલો વગાડ દે લે. હા જય ભાઈ બાબા, ભૂલ છું માફ કરો. નાગની કાસળી જાઉં મિત્રો. હાલો આ ઉપર મંદિર છે, એ નીચે આ મંદિર છે, મેન મંદિર, મેન થડો છે મેલડીમાંનો. જય મેલડી. દીકા એમ કરાય નહીં આ પણ. જય મેલડીમાં, ભૂલ છું માફ કરો. દીકા આવજો, દર્શન કરો. હાલો હરખા આ પગે લાગો તો. આ જો જાનવી આવી ગયા અમારે, વિજય આવી ગયો છે ભાઈ. કેમ પાછળ આવી ગયા ભાઈ?
ગાડી ધીમી હતી.
વાહ, હાલો દર્શન કરી હાલો મિત્રો. તો સાંડલા વાળી હાટ અને લાડો મોટો કરી નાખ્યો.
બસ
લે લે લે, કર ને કર ને. હા મિત્રો, મારી વારી આવી છે. હા હા હવે તારે એ તો હાથે હાથે મિત્ર. હાલો રેડી. હવે મેન મંદિર છે, આ મેન મંદિર છે, ઓલું મેન મંદિર છે, પણ એ આ થડોનું મંદિર છે મેલડીમાંનું. એકવાર નજારો જોવો હોય તો સમજો. વાહ ભાઈ વાહ, સમજો. અને પાછળ નદી છે, પણ નજારો મેં આમ જોયું તો મને મારું મન ખુશ થઈ ગયું મિત્ર. સમજો કેવો સુપર નજારો છે. હાલો દર્શન કરતા આવીએ. મેલડી માની જય, મેલડી માની જય. જો આ મેન મંદિર છે મિત્ર. જય મેલડીમાં, ભૂલશો માફ કરો.
અને તમે પાછળ ગયા, તમે વેટ જોતા. અમારા કાકા પરેશ બધા હાલ્યા આવે છે ભાઈ. જો હું કહું અમે ફોટો ફોટો તમે રાખવા માટે તમારી વેટ જોતા, તમે આવ્યા જ નહીં, એવું છે. ચાલો મિત્રો દર્શન કરી લ્યો બધા. હા ભીખાભાઈ અમારા આમ છે, એને બોલાવીને ફોટો પડાવી લઈએ. હાલો મસ્ત. આમ બેઠો. તો મિત્રો હાલો પ્રસાદ લેવા માટે. પ્રસાદ ખાધી?
કેટલા થઈ ગયા? હે,
આમ ગયા હોય બાજુ
હાલો તો આપણે હાલતા થઈ ગયા.
ક્યાં જવું છે?
તો હાલ
આવો હાલો પ્રસાદ લે. મિત્રો હાલો હવે મસ્ત મેળી મને દર્શન કર્યા, પ્રસાદ લીધી. હવે આ ભાઈને છે ને શેઠ છે ને તમારા,
અમારા શેઠ કારખાનેથી તાવો રાખ્યો છે, એટલે એટલે વડલીમાં આવ્યા છે તાવો કરવા.
એને સ્પેશિયલ ઇન્વાઇટ કર્યા છે. મને બોલાવી લીધો કે હાલ તું પણ.
તો અમારા કાકાના છોકરાને બોલાવ્યો.
હા એ કે હાલો હું ભાઈ આવ્યા, કાંઈ વાંધો નહીં, હાલો આપણે પણ પ્રસાદી વિના પ્રસાદી મળતી તો લઈ જ લેવાય ને માતાજીની મૂકાય થોડી મિત્રો. હાલો લેતા આવી તાવાની પ્રસાદી છે. ભાઈ તો અડધા વ્યાઈ ગયા છે, અડધાજી પાછળ કાકાની. અમે બેલા જઈએ છીએ. હાલો તમને પણ પ્રસાદી ના દર્શન કરાવીએ અને તમે પણ ખાઈ ગયો. અમે જ ખાઈશું પણ તમે તો તમે જોજો મિત્રો, તમે પણ આવો એટલે મેં તમારે પણ પ્રસાદ લેવી ડેઈલી હોય જ તે તાવો, એવું નથી ચાલુ જ હોય દરરોજ અમારે ચાલુ.
જોઈશો. હા, એમ ચાલુ જ હોય, ચાલુ જ હોય, દરરોજની માટે ચાલુ હોય.
હાલો તો મિત્રો હાલો તાવાની પ્રસાદી લેવા માટે ગુલાબજાંબુ છે, પાપડ છે, સંભારો છે અને શાક છે અને છાશ છે. મારા ભાઈ જો બધા અહીંયા જ બેઠા છે. જો ભીખાભાઈ, અમારા ભાઈ, મોટા ભાઈ, આ વિજયભાઈ બધા બેઠા છે. ઓલ બાજુ પાર્ટી ઓલ બાજુ બેઠા છે બધા. ચાલો હવે હાલો તમે પણ પ્રસાદી લેવા. મિત્રો હાલો મસ્ત છે ને તાવાની પ્રસાદ લીધી. અમને ખબર નથી ગુલાબ જાંબુ પણ હતા, પણ બહુ ખવાઈ ગયા બધું, એટલે ગળપણ વાળું મોઢું થઈ ગયું છે. મસ્ત આવી ગઈ પ્રસાદ લેવાની. હાલો હવે હાલો મિત્રો ઘર બાજુ નીકળીએ.
હા,
જો પાછા બધા બેસી ગયા, ગાડીએ છોટી ગયા છે. હાલો મિત્રો જો કુપાલી ભાઈ આ બધા હાલો નીકળીએ. હાલો ઘરે. કા પરેશ જવું છે ને?
બસ બસ, જય માતાજી.
એ મજા આવી.
બહુ મજા આવી, પ્રસાદ બહુ સારી હતી.
અને આવજો મિત્રો, જેને પણ પ્રસાદ લેવી ને ડેઈલી અહીં હોય તાવો.
ડેલી અનલિમિટેડ, રાતે દિવસે મળી રહે.
હા ગમે કોક ગમે કોઈક ના કોઈક માણસો તાવો કરો આવતા તોય. હાલો સાડા આઠ પોણા નવ થઈ ગયા ત્યારે ઘરે પૂગ્યા છે. ભાઈ પણ અત્યારે આવું એ ગયો તો જીઓમાં, એને ન આવવાનું થયું. રોડલીમાં ઓળખરી ગયો તો એ ત્યારે હું નહોતો ગયો,
એ કારખાને ગયા.
તો એ કારખાના રાખ્યું હતું, એવું બધું છે. ચાલો હવે હું પણ થાક્યો છું મિત્રો. ગયા પણ આવ્યા ભાઈ ઠંડી લાગી કે કોટ બોટ લેતા હતા ગયા. હાલ વિડીયો એન્ડ કરી નાખીએ. જો અમારો બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્ર, બાય બાય બાય.